તમે કેટલા ટોટલ કેટલા વીઘામાં તુવેરનું વાવેતર કર્યું?
45 વીઘામાં.
બરોબર. અને બીજી વેરાયટી થઈને
બીજી વેરાયટી થાય 53 વીઘાનું થાય.
53 વીઘાનું. કેટલા વર્ષથી તુવેરની ખેતી આ પડામાં?
30 વર્ષથી આ એકને એક પડામાં ખેતર તુવેર આવે.
30 વર્ષથી. હા, એટલે 30 વર્ષ પ્લસનો એક્સપિરિયન્સ છે અને એકનું એક ખેતર વર્ષોથી.
હા,
કઈ વેરાયટી પહેલાં તમે?
ઓણ મુહૂર્ત કર્યું આપણે ફૂલે સીડ્સનું.
બરોબર. અને 45 વીઘામાં ફૂલે પુષ્પા એક જ ધારી વાવી હતી, વાવી લાગે
હા, એક જ ધારી વાવેલી. મુખ્ય આ બીજી વેરાયટી છે, એમાં તો દવા છાંટી છાંટીને થાકી ગયા તો ઈયળો નથી ગઈ. અને આમાં 2 થી 3 વાર હપ્તા કર્યા છે, ઈયળોને ક્યાંય ડંખ નથી હજી.
ઈળો નથી. હા,
છોડમાં ફૂલ ફૂટાવો સારામાં સારો, એક ધારો.
બરોબર. અને કેવો અંદાજો તમે લગાડો? 30 વર્ષથી વાવો છો બધી વેરાયટી, તો આમાં?
આ સારામાં સારી બેસ્ટ ક્વોલિટી લાગી મને. ઉત્પાદન અત્યારે 25થી 30 મણનું ખબર.
હા, ટેસ્ટિંગ કરવું.
આ ફૂલે પુષ્પા છે અને આ બીજી વેરાયટી છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, ફૂલે સીડ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હર્ષિત ગજેરા. અત્યારે આપણે ગાધકડા ગામે આવ્યા, સાવરકુંડલા તાલુકાનું. ભાઈ, તમારું આખું નામ પરિચય આપજો.
જ્યાં રૂપેશ જીવનભાઈ.
બરોબર. અને ગાધકડા ગામ છે, આંબડી થી નજીક થાય. આપણે આંબડી હરસિદ્ધિ વિનાયક એગ્રો, હરેશભાઈ સભાયા, એણે અહીંયા ફૂલે પુષ્પાનું બિયારણ આપેલું છે. ભાઈ, તમે કેટલા ટોટલ કેટલા વીઘામાં તુવેરનું વાવેતર કર્યું?
45 વીઘામાં.
બરોબર. અને બીજી વેરાયટી થઈને
બીજી વેરાયટી થાય 53 વીઘાનું થાય.
53 વીઘાનું થાય. બરોબર. કેમેરામેનને વિનંતી કરું કે બાજુમાં બીજી વેરાયટી છે એ બતાવે અને પછી આ બતાવે, પછી માહિતી લઈ ભાઈ પાસે. તમે અને તમારા પપ્પા આગળ કહેતા હતા એમ, કેટલા વર્ષથી તુવેરની ખેતી આ પડામાં?
30 વર્ષથી આ એકને એક પડામાં ખેતર તુવેર આવે.
30 વર્ષથી. હા, એટલે 30 વર્ષ પ્લસનો એક્સપિરિયન્સ છે અને એકનું એક ખેતર વર્ષોથી.
હા,
કઈ વેરાયટી પહેલાં તમે વાવતા?
ઘરની ચાલુ વેરાયટી જ વાવતા. ઓણ મુહૂર્ત કર્યું આપણે ફૂલે સીડ્સનું.
બરોબર. અને 45 વીઘામાં ફૂલે પુષ્પા એક જ ધારી વાવી હતી, વાવી.
હા, એક જ ધારી વાવેલી છે.
બરોબર. આ કેટલા ગાળે વાવેલી છે?
હા, 4.5 ફૂટે.
4.5 ફૂટે છે. અને વચ્ચે શું હતું આમાં?
અંદર સિંગ હતી 18ની જાળીએ, બે ઓળ,
18ની જાળીએ ગિરનાર 4 હતી. એ કેટલી ઉતરી?
એ 20-20 મણ ઉતરી.
ગિરનાર 4 20-20 મણ ઉતરી. પ્લસ તમે સ્થિતિ જોઈ શકો કે વચ્ચે હવે અડી ગઈ છે, હાલવાની જગ્યા નથી રહી, આમ આમ કરીને હાલવું પડે એમ છે. બીજું, તમે રેગ્યુલર વાવતા અને અહીંયા બીજી વેરાયટી વાવી છે, એ બેમાં મુખ્ય તમને શું તફાવત લાગે?
હા, મુખ્ય આ બીજી વેરાયટી છે, એમાં તો દવા છાંટી છાંટીને થાકી ગયા તો ઈયળો નથી ગઈ. અને આમાં 2 થી 3 વાર હપ્તા કર્યા છે, ઈયળોને ક્યાંય ડંખ નથી હજી.
ઈળો નથી. હા, બરોબર. પછી છોડમાં ફૂટાવ ક્ષમતા?
છોડમાં ફૂલ ફૂટાવો સારામાં સારો, એક ધારો બધી.
બરોબર. અને ફ્લાવરિંગની જે પેટર્ન છે એ તમને કેવી લાગી?
હા, ને એક ટૂંકા ગાળા એકદમ ટૂંકી ઘડીએ હાવ
બરોબર. અને એક ઝુમખામાં કેટલી સિંગો તમને?
5 થી 6 7 સિંગ આવે.
બરોબર. જો જોઈ શકો તમે, ટૂંકા ગાળે, એકદમ ટૂંકા ગાળે ફ્લાવરિંગ જોવા મળે છે. અને અહીંયા ફ્લાવરિંગ જેવું છે. આગળ તમને હું સિંગોનું બતાવું. હા, એ જો જો ભાઈ બતાવો, જો એક ઝુમખું લઈએ તો આપણે શીંગું ગણીએ, 1 2, ભાઈ આવ્યો, 3 4 5, 5 શીંગું છે તોય હજી જો 3 4 કર, હા ફ્લાવરિંગ ચાલુ છે.
ફૂલ ફ્લાવરિંગ ચાલુ જ છે અહીંયા.
અને એવું છે કે જેટલી આ ઊંચાઈ થઈ ગઈ છે અત્યારે 7-7.5 ફૂટ જેવી થઈ ગઈ છે, જેટલી લાંબી ડાળી એટલું અંદર સુધી ફ્લાવરિંગ, એવું નહીં કે ડોકામાં આવે છે.
હા હા,
આમાં આપણે સામે જોઈએ તો મુને તો મોટા ભાગે હા લાંબી ડાળી છે પણ ડોકે ડોકે ફ્લાવરિંગ આવે છે.
લાંબી ડાળી છે પણ એમાં કંઈ છે નહીં, કંઈ જામે એવું નથી.
કેવો અંદાજો તમે લગાડો? 30 વર્ષથી વાવો છો બધી વેરાયટી, તો આમાં
આ સારામાં સારી બેસ્ટ ક્વોલિટી લાગી મને.
હા કેવું કોમ ઉત્પાદન થાય? આપણે ખાલી ફોરકાસ્ટિંગ કરવું 25થી 30 મણ જેવું ધારી શકીએ.
ઉત્પાદન અત્યારે 25થી 30 મણનું ખબર છે.
પછી હજી આમાં પાછી હરેશભાઈ શીંગું થશે ત્યારે આપણે હા હજી ફાલ આવશે અને શીંગું થશે.
હા, બીજા ફાલના થશે, બીજા ફાલ થશે હજી આમાં.
ભલે, નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.